મજામાં છો મિત્રો? આજે ઉત્તરાયણ છે, છતાં બી હું છે ને સવારમાં ઉઠી વહેલા, આજે કંપનીમાં જ હતો. સવારે વહેલા ઉઠી અને આવી અને મકર સંક્રાંતિ ઉજવવાના દિવસો આજે મારા છે નહીં, કેમ કે આજે હું જોબ 2 વાગ્યા સુધી, 1 વાગ્યા સુધી જોબ પર હતો, 2 વાગે સૂયો હતો. રાત્રે પણ એક વ્લોગિંગ વીડિયો તમે મારો જોયો હશે ઇન્સ્ટાગ્રામની અંદર. અને અત્યારે હું સવારે વહેલો મારી સિસ્ટરનો ફોન આવ્યો ત્યારે હું આવી ગયો ડાયરેક્ટ રૂમ પર. આ મારી વાડી છે, તમે જોઈ શકો છો, પેલી વાડી દેખાય છે અને હું અહીંયા રહું છું. અને અત્યારે વહેલા વહેલા આ ઘઉંની અંદર પાણી વાળવાનું હતું ત્યારે હું આવી ગયો છું સીધો પાણી વાળવા. મિત્રો, તમે વિચારી શકો છો કે અત્યારે આમ વિચારવા જઈએ ને તો વિશ્વની અંદર નહીં પણ આપણા ઇન્ડિયાની અંદર આજે મહા મકર સંક્રાંતિની એટલી ખતરનાક ઉજવણી થઈ રહી છે કે લોકો છે ને કેટલાય પૈસાનો ખર્ચો એમ જ કરી નાખશે. ખાવા પીવામાં તો ઠીક વાત છે, પણ દોરા પતંગની અંદર 8-8, 10-10 હજારનો લોકો ખર્ચો કરી નાખે છે. અને અમે આજે જોઈએ તો અમારું આજે કંઈ નહીં, બસ એક પતંગ બી નથી મારી જોડે કે કાંઈ નથી. હું મહેનત જ કરી રહ્યો છું. જોબ પરથી આજે આવ્યો, જસ્ટ પાણી વાળવાનું હતું એટલે પાણી વાળું છું. અને શું કહું, હાલ બી છે કે કેવા દિવસો ચાલે છે. બસ એક જ દિવસની રાહ જોવા માટે આજે કોઈ તહેવાર મારા માટે માન્ય નથી રાખતો કે હું શું કરી શકું છું. કંઈ નહીં મિત્રો, આજનો દિવસ તમે જવા દો. આજે 2026ની ઉત્તરાયણ છે, 27માં બી આવશે, 28માં બી. ઉત્તરાયણ તો આવવાની છે અને આવતી જ રહેશે. આપણે બસ આપણા કામથી પ્રતિ આપણી લાગણી હોવી જોઈએ. બસ એક કામ જ તમારી જિંદગીમાં તમને કંઈક કરી બતાવશે. એટલે બસ યાર, વ્લોગ તમે જનૂન માટે નહીં જોવો, તમે એ માટે મારા વીડિયો જોતા હોય ને, એને ખાસ કહું છું, તમે મારું યાર એક અલગ લેવલનું કોન્ફિડન્સ તો રિસ્ક તો અલગ વાતની વસ્તુ છે. રિસ્ક તો બધા મોટા બિઝનેસમેન જ્યારે કંપની નાખે ને એને વધારે મોટું રિસ્ક કહેવાય. પણ આવું એક જનૂન રાખો ને આમ અમારે કે બધા છોકરા કે હરેક ફેમિલીમાંથી હર કોઈ કરી શકે છે, પણ બધાના લેવલની વાત નથી. કેમ કે આવું ગીવઅપ કરી અને આવું કામ કરવું બહુ અલગ વસ્તુ હોય છે. તો જોહાર મિત્રો, કેમ છો બધા? તો હવે હે ને મારે નાકું વાળવાનું થઈ ગયું છે, હવે પાણી આમ થઈ ગયું છે એટલે હું જાઉં છું. તો નેક્સ્ટ વિડીયોમાં મળીએ બેસ્ટમાં નેક્સ્ટ. જય જોહાર, જય આદિવાસી.